વેરાવળ એસટી ડેપો ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય તેમજ સ્થાનિક આગેવાનોની સહિતનાની ઉપસ્થિતિમાં પાંચ બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. વેરાવળ એસટી ડેપો ખાતે આજ રોજ ત્રણ સ્લીપર અને બે સેમી લક્ઝરી મળીને કુલ પાંચ બસોનો પ્રારંભ જિલ્લા પંચાયતના પ્રમુખ મંજુલાબેન મુછાળ, ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, ડેપો મેનેજર દિલીપ શામળા, ખારવા સમાજ પટેલના જીતુભાઈ કુહાડા તેમજ અગ્રણીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. એસટી ડેપોને મળેલ પાંચ બસો પૈકી બે વેરાવળ મુન્દ્રા, જ્યારે વેરાવળ ભાવનગર, વેરાવળ ગાંધીનગર અને વેરાવળ મહુવાની એક એક બસોને ઉપસ્થિત આગેવાનોના હસ્તે લીલી ઝંડી આપવામાં આવી હતી, જેથી આવનાર દિવસોમાં યાત્રિકોની સુવિધામાં વધારો થશે. જ્યારે આ તબક્કે ધારાસભ્ય ભગવાનભાઈ બારડે એસટી બસોની જાળવણી કરવા તેમજ એસટીમાં સ્વચ્છતા જાળવવા પણ લોકોને અપીલ કરી છે.
એસટી ડિવિઝનની અંદર સરકારશ્રી દ્વારા, વાહન વ્યવહાર મંત્રીશ્રી દ્વારા સતત એની અંદર નવી પ્રક્રિયાઓ આપવા માટેના જે પ્રયાસો છે, એના ભાગ તરીકે જે કોઈ માગણીઓ હતો એ માગણીઓની અંદર મેક્સિમમ નવી બસો, સોમનાથ પવિત્ર યાત્રાધામ જ્યારે હોય ત્યારે લોકોને સારી સુવિધા, વિકાસની સારી સુવિધાઓ મળી રહે એટલા માટે આજે નવી જે પાંચ બસો આવી છે એનું લોકાર્પણ ના પ્રસંગે આજ સૌ કોઈ મળ્યા છે. એમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી મંજુલાબેન પણ અહીંયા છે અને આખી ટીમ, ગિરીશભાઈ છે, ભાઈ શ્રી પટેલ જીતુભાઈ છે, મેનેજર, બીજા બધા આગેવાનોની હાજરીની અંદર આજે લોકાર્પણ કર્યું. અને આવનારા સમયમાં વેરાવળ ડેપોનો જે પણ કાંઈ એમાં ઘટતી સુવિધા છે, તમામ સુવિધાઓ સરકારશ્રી દ્વારા ને જે પ્રયત્નો અમારે કરવાના થશે એ તમામ પ્રયત્નો કરીને તમામ સુવિધાઓ આપણા વેરાવળ ડેપોને મળી રહે. અને વેરાવળ ડેપોની સાથે સંકલન જેટલા પણ કોડીનાર છે, ઉના છે, તાલાળા છે, સુત્રાપાડા પણ જગ્યા ગોતીએ છે નવો ડેપો બનાવવા માટેની, અને એમાં એક જગ્યા એક જગ્યાએ મળી પણ ગઈ છે. તો કદાચ આવનારા સમયમાં સુત્રાપાડામાં પણ નવો ડેપો આપણે તૈયાર કરી શકશું. અને સરકાર આ દરેક વસ્તુની અંદર પોઝિટિવ છે કોઈ પણ, અને મારા ભૂપેન્દ્રભાઈની ડબલ એન્જિનની સરકાર આજે કામ કરી છે અને ઉપર પણ અમારે બહુ વિઝન જે ધરાવે છે એવા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ આપણા ગુજરાતના સપૂત હોય ત્યારે કદાચ ગુજરાતમાં વિકાસની ગાથામાં આવનારા સમયમાં કાંઈ ઘટશે નહીં. આપણે બધા સહિયારો પુરુષાર્થ કરીને સારા કાર્યોની અંદર કાયમી સહકાર વધારો મળતો રહે એટલી અપેક્ષા રાખું છું. આ જે નવી સુવિધાઓ છે આપણી છે, આના માલિક આપણે છે અને આના માલિક પ્રજા છે, એટલે પ્રજાએ પણ આની જાળવણી કરવી અતિ મહત્વની છે.